ચેતન કાકા આવી જશે નૈરા થઈને. બાઈ માણા હમણાં જાશે આટો મારો. અગિયારસ કરવા જાશે એમ. આજ છે અગિયારસ.
પૈસા હોય તો એટલા હાલે.
પસના ભાઈઓ આવ્યા છે.
લીમડા આગળ ખાધું તો કોઈ ને હું કઈ જતા.
અમે જઈએ છીએ નિર્મલસિંહની વાડીએ ચા પાણી પીવા. કેદુના ગયા નથી, તો સવારના બેઠા હતા ઘરે બધા હતા, તો હવે જઈએ છીએ. નિર્મલસિંહ ગાડી હાંકે છે. આસપાસ તડકો છે, નકર તો બહુ વરસાદ હોય, પણ આજ તડકો છે. આવી ગઈ છે નિર્મલસિંહની વાડી. એને તો માંડવી વાવી દીધેલી છે. આ બધામાં વાવણી થઈ ગઈ છે. આ નિર્મલસિંહની તો માંડવી ઉગી ગઈ છે, વાવી દીધી હતી એણે વરસાદ નતો એ પહેલા, કારણ કે એને ડારમાં પાણી ખૂટતું નથી, એણે અગાઉ વાવી દીધું બધાથી. આ ઝૂંપડી છે અને આમ હજી કોઈને ઉગ્યું નથી બીજાને બધાને. બીજું બધું લીલું નથી દેખાતું. નિર્મલસિંહની વાડી લીલી છે. નિર્મલસિંહ આમ વાડીમાં હાલ્યા આવે છે. લાકડા લેવા ગયા હતા વાડીએ, ચા બનાવી છે તો લઈને હાલ્યા આવે છે લાકડા લઈને. એવું બધું લઈને ધોવા ગયા.
તપેલી છે, ગળણી છે, બધું લઈને આવી ગયા છીએ રકેબી. વરસાદ ફૂલ અંધેરો છે.
હાલે રાખ, હાલે રાખ ફટાફટ.
હે?
હાલે રાખ. હા, માયક પાડીને નથી આવ્યો ને પાછો?
ના ના, સોટાડેલું જ છે.
તો વાંધો નહીં.
મેં કીધું કેટલે ખુદી પકડે જોઈએ ને એમ.
હે, હું ચો? હા, આવી ગયા નિર્મલસિંહ.
બધું આવી ગયું, હાટિયું, તપેલી, ગળણી.
મૂકી દીધી છે નિર્મલસિંહે. પવન ફૂલ છે આજ વાડીએ.
પવન 30-40ની ઝડપે આવે છે.
ભૂકી વધી જાય ની પાછી. નિર્મલસિંહ ચા બનાવે, કઈ ઘટે નહીં એવી, એટલે ચા પી લઈ.
ચા બને છે નગરા દૂધની.
હા,
પ્યોર ચા. આવી ત્યાં ચા તમને જોવા ન મળે. મોવાની
આમ છે હાલીને એની વાડીએ ગયા હતા બધું લેવા.
આ છે સેનિટાઈઝર,
તાપ કરવાનો એમ.
આનાથી અમારે તાપ કરવાનો. ચોમાસાનો તાપ તો કઈ થાય નહીં.
હા, આ બધા લાકડા પડ્યા હતા ને એ પલ્લી ગયેલા હતા, તો એ વાડીએ ગયા હતા લેવા.
આમાં તુર ઉગતી ઉગતી આવે છે, વાવી છે તુર. આ બાજુ માંડવી છે. ફુવારા શરૂ હતા પણ હવે બંધ કરી દીધો વરસાદ આવ્યા એટલે. જરૂર પડશે તો પાછા શરૂ કરશે. આ બધી ઉગી ગઈ છે માંડવી. 10-15 દીની માંડવી થઈ ગઈ છે. ભઠ્ઠામાં સા પકવે છે નિર્મળસિંહ. પવનનો તાપ રહેતો નથી ત્યાં. સા બની ગઈ છે, નિર્મળસિંહ ભરે છે. ઓલું પલ્લેની માયક જોજો, નકર મોંઘી પડશે ચા.
ન બોલે.
સા પાણી પી લીધા છે, હવે જાય છે ઘર બાજુ. ત્યાં બધા વાટે ઊભા છે. નિર્મળસિંહ આવે છે, ગાડી પડી છે અહીંયા. આ અમારા ગામનું દવાખાનું છે, સરકારી બન્યું છે નવું. 2-3 દીમાં તો ડેમ ફૂકાઈ ગયું, ભરેલું હતું.
હા, હુકાઈ ગયું.
હા.
આ અમારે બળવંતસિંહની દુકાન છે બાપાની મંડી.
જય માતાજી બળવંતજી.
જય માતાજી.
વાડીએ જા.
ચા પાણી પીવા જતા.
હાલો પાછા જઈએ.
હાલો નહીં, હાલો.
બળવંતજી બત્તી રિપેરિંગ કરે છે.
તો હું બાપુ આ દવાની
બધું રિપેર કરો કે?
પંખા, વલોણા, બત્તી, હર એક પ્રકારના વાયર રાખ્યા આપણે.
હા, તો આખી નવી બત્તી બનાવતા એવું લાગે.
નવી નવી હો બાપુ, દવા નવી બત્તી.
હા.
અમૂલનો ડટ્ટો છે.
બધા ધંધા કરી નાખશે બળવંતજી. રેતી ને બસ ને.
ડીએલ છે, કાચલી છે. 100 મીટર સુધી ફૂલ ધોધમાર અંજવાળું પાડે.
બસના ભાઈઓ ઊભા છે તમામ. બસના ભાઈઓ કયું ફોન કરતા હતા. હા, અમારા ચેતન કાકા બતાવવાના બાકી જ રહી ગયા.
હા, બોલો બોલો.